ક્યાં પોચ બના કનો
આપુ તારા નામ લેનું વિશાલ, સુરેશ, મેહુલ. વિશાલ લેનો,
કનો
મેહુલ લેનો,
કનો
સુરાનો,
કનો
તારો,
કનો
મારો.
પેલો બીજો ત્રીજો
દફતર પડી ને ચેલો એને તાર અડવાનું હોય. આ વશે પટ્ટી બધું
ઇતની વાત ચાલુ મસલ.
દેખાતું જ નહીં ને લે. હાથ કીજે પાછો.
માપે ભમેડા લે, માપે ભમેડા મગમ જો ચક્કર ખાઈને ભાઈ પડી.
<laughs> No, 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 no.
મને ખબર.
ચાલ લેવા જવાનું હોય.
બોલજો નહીં.
ઠેલે પહોંચી જાય, જીતી જઈએ હો.
પછી એ કંટાળો ના જા લ્યા. હા હા એ હય ચેલે પકવાયો લ્યા તો. એ હય એ અડ્યો.
એ હે ઠેલો જ્યો.
એ હે હો ઢેલો આયો.
એ પકડ્યો, એ પકડ્યો.
પકડ, અરે નેચર પકડ.
અરે તાર પગમ પકડ ને ચમ પગમ હાર્યો હાર્યો.
અલે પેલો રે પેલો. અલે ઓમ તો જોયું, ઓમ જાકો.
ટાઈમ પતી ગયો,
ટાઈમ ઉપર.
એ હળો પટી ગયો ટાઈમ.
ટાઈમ પતી ગયો. અપુભાઈ હારે છે.
આબુ ભાઈ હારી ગયા.
દસ સેકન્ડ હજુ, દસ સેકન્ડ હ.
દસ સેકન્ડ છે.
અલે આરો બંધો કે પેલા ફરવા દો. જુદા સેકન્ડ ત્યાં એક મિનિટ ત્યાં હમણાં.
ચિંકનજી જેવું મોઢું કરે.
અલે આટલું બધું હજો
સૂરજ કેવો લાગે બુડા, કમ્પ્લીટ પેલો રે
દેખાય
ડબ્બો.
બંધ થાલા છું.
કેટલા?
શી ખબર.
બરાબર.
આ સાઈડ શું એડી આવી?
ત્રણ નંબર હેટકા ભાઈ ઈ તો હું કે બેઠા બે બેઠા તાણ આઈ જ જાય તાણ.
આ આયો ગયો
ફટફટ છે,
કોઈ એટલું નહીં.
ઓછો એટલી તે તું શીખે તો કાન ફરી ગઈ.
કોઈ ઈતું નહીં. તો ઠેલા જોડે પહોંચ્યો નહીં કોઈ.
જો તારી ચીડી ચીડી રખડતો તો.
ઓના હારું બાદ જો લે બાડો કર નાખો તાણા.
અને એવો કુમેડો એવો કુમેડો.
આય
આ મને કુમેડો એટલે કુમેડો
અરે બે વાસી ને તરા
મને દેખાતું તું,
લે લાલકી સુરા
એટલે કુબેર આ તું
મને દેખાતું તું લે.
ઠેલો નહીં દેખા દેવાનો.
બોતેલો
હું તમે ઘૂમતો તો યા તું થેલો ચક દેખાઈ જાતો યા.
અરે નો નો નો
દેખાય સુરા?
તો જાતો
અલે
ચેટલા
ખબર નહીં.
કમેડો હારો ગોમનો
પપ્પા કરવા દે.
એ કુમેડો પણ ના ચાલો ગેમ છે.
વીકીને દે તો વરે ઉતારજે.
નાક પડલા કલ્યા.
બસ બસ.
લે જાહેર.
સ્ટાર્ટ થઈ ગયું હેડો.
હવે દસ સેકન્ડ વધ્યા છે.
ચાર નંબર.
Start timer. પચાસ સેકન્ડ થઈ ગયા, દસ સેકન્ડ બાકી તારો. થઈ ગઈ તારી મિનિટ પૂરી.
એટલે સેકન્ડ ચાલુ કરો કેજો. કોણ?
તો કહું
હા, સ્ટાર્ટ તો થઈ ગયા.
મને એવું લાગે ને હોટ પંચોતેર ટકા વિશાલ તું થેલા અડી જ જઈએ.
યચ્છી મગને બનાવ્યો તો ખબર ના,
ઓય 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 ઓય,
કે સીડી જગ્યા.
આ બચ્ચા ખાઈ ગયો તો વેણી વેણી.
કેટલા હાલે ઠીરો? સ્ટાર્ટ કરજો ખાલી. હાલ હમણાં ધોળે ધોળ ઢીલા જોડે પહોંચી જાઉં.
હાર હું જોઉં તું જેવો પહોંચી હે.
સ્ટાર્ટ કર. એ એ એ ફાઈના નાખતો. ઓય
વિલ્ડ વિલ્ડ.
અરે વાહ, બુધા બુધા, તમે બોલતા નહીં લે કે બુધા.
કેવો
સ્ટાર્ટ.
ઢીલો તો ઢીલા
વાહ વિશાલ વાહ, ઠેલા જોડી પહોંચી જતું તો.
અરે વાહ,
અલ્યા મારો શક ખોટો ના પડે બાકી હો.
એટલે ખાડો તો આવી ગયો.
ચેતન લે હવે.
આ કેટલા હાલ્યા?
વાહ વિશાલ, ઠેલા જોડી તું પહોંચી ગયો.
આજો.
વાહ પહોંચી ગયો પહોંચી ગયો. લઈ લે પેલો રહ્યો. ત્રીસ સેકન્ડ તારા થઈ ગયા.
કેટલા? પંદર સેકન્ડ વધ્યા વિશાલ.
કેટલા હાલ્યા?
બાવન સેકન્ડ.
સાચું હતું.
સ્ટાર્ટ.
જય માતાજી મિત્રો, આજે આ ચેલેન્જમાં કોઈ જીત્યું નથી અને રાહુલભાઈ લગી લગ બે જણ રહી ગયા રે.
રહી ગયા થોડા થોડા. અને આરો challenge હવે હવે કોઈ જ ખતમ કરીએ છીએ. નવો challenge મળશે તમને બીજા વિડીયો. લાઈક કરો કરો
લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો.
સબસ્ક્રાઇબ કરો.
શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.